નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું જાસ્મિન મેટ્રેસ ગાદલાની શોપ, જે અત્યારે અમદાવાદમાં હોમ ડિલિવરી કરે છે, દરેકે દરેક જગ્યા સુધી ડિલિવરી કરે છે. કેવી રીતે જાસ્મિન મેટ્રેસની શરૂઆત થઈ, કેવી રીતે કામ કરે છે, દરેકે દરેક માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો વિડીયોને લાસ્ટ સુધી જોજો મિત્રો, કારણ કે આ વિડીયોમાં મેં સમગ્ર વસ્તુ કે કેવી રીતે ક્યાંથી શરૂઆત થઈ હતી અને ક્યાં સુધી અમે પહોંચ્યા છીએ અને કેવી રીતે અમે કામ કરીએ છીએ અને કેવી રીતે તમને એક વ્યાજબી ભાવમાં ગાદલું ઘર સુધી પહોંચાડી આપીએ છીએ, સમગ્ર માહિતી આપીશું. તો મિત્રો, મારું નામ છે મોઇન અને હું જાસ્મિન મેટ્રેસમાં છેલ્લા 8 વર્ષથી કામ કરું છું. ઓનલાઈન ગાદલા સેલિંગનો બિઝનેસ છે મારો. 7 વર્ષ પહેલાંની વાત કરીએ તો હું એક જગ્યા ઉપર કામ કરતો હતો અને છેલ્લા 7-8 જગ્યા ઉપર અમદાવાદમાં કામ કર્યા બાદ, મજૂરી કામ કર્યા બાદ મેં જે શીખ્યું મિત્રો કે કસ્ટમરના પ્રોબ્લેમ હોય છે, કસ્ટમરને ઘણા બધા પ્રોબ્લેમ હોય છે કે આજે તમે સિટીની બહાર રહો છો, જેમ કે ચાંદખેડા છે, નરોડા છે, પછી હાથીજણ સર્કલ છે, સાણંદ છે, આ બધી જગ્યાઓમાં દરેકે દરેક જગ્યાઓ પર ગાદલાવાળા નથી હોતા અને હોય છે તો વધારે કોસ્ટિંગ હોય છે, ઊંચા ભાવમાં ગાદલા મળતા હોય છે. તો અમે એ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટેનો વિચાર કર્યો. વિચાર કેવી રીતે કર્યો મિત્રો કે એક દિવસે હું એક જગ્યા ઉપર કામ કરતો હતો, ત્યાં એક કસ્ટમર આવ્યું, સાણંદથી કસ્ટમર આવ્યું અને વેજલપુર લોકેશન હતી. તો વેજલપુરના કસ્ટમરે કીધું, ભાઈ ગાદીના કેટલા રૂપિયા? તો શેઠે કીધું કે ભાઈ 4000 રૂપિયા ગાદીના છે. પછી એના ઉપર એને ડિલિવરી ચાર્જ અલગથી લાગ્યો. તો કસ્ટમરના મનમાં દુઃખ થયું મિત્રો કે 4000 પ્લસ 500-600 રૂપિયા ભાડાના પણ આપવાના. એટલે મિત્રો એ ગાદી એને 4600 રૂપિયામાં બનીને તૈયાર થઈ. હવે એ પ્રશ્નને જોતાં અમે નિર્ણય લીધો કે કસ્ટમરને ગાદી કેવી રીતે સસ્તી અપાય. તો એના માટે અમે સીધું મેન્યુફેક્ચરિંગ યુનિટ કર્યું, જેમ કે કોઈ શોપ ના રાખી ડાયરેક્ટ અમે મેન્યુફેક્ચરિંગ યુનિટ ઉપરથી ગાદલા બનાવીએ છીએ. એનો શું ફાયદો છે મિત્રો? તો આજની તારીખમાં અમદાવાદની અંદર કોઈપણ શોપ હોય કે કોઈપણ શોરૂમ હોય, એનું ભાડું હોય છે મહિનાનું 30થી 35 હજાર રૂપિયા. જે અમે તમારા માટે એ શોપના સિલેક્ટ કરીને અમે ગાદીનો ભાવ ઓછો કરવાનું સિલેક્ટ કર્યું અને એ રીતે અમે વિચાર્યું કે ભાઈ ડાયરેક્ટ ફેક્ટરી ઉપરથી સીએનજી રિક્ષા અથવા તો લોડિંગ રિક્ષા કરીને કોઈપણ એક રૂટ ઉપર આપણે જ્યારે ડિલિવરી કરવા નીકળીશું ને તો ડિલિવરીનું કોસ્ટિંગ પણ નીચું આવી જશે અને અમદાવાદના લોકોની પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, અમદાવાદના લોકોના પૈસા પણ બચશે અને એક વસ્તુ સારી પણ ઘરે બેઠા મળી જશે. કેટલોક નોકરિયાત વર્ગ એવો હોય છે કે જેમને રવિવારની એક જ રજા મળતી હોય છે અને એમાંય તમે આ રીતના ગાદલા પરચેસ કરવા માટે કે પછી કોઈ શોપિંગ માટે તમે સમયને વ્યર્થ કરી નાખો તો ફરીવાર રવિવાર આવવાનું નથી. એટલા માટે અમે આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી, જેમ કે કોઈ વ્યક્તિ મુંબઈથી આવવાનું છે તો પણ અમને ફોન કરી શકે છે કે ભાઈ, હું મુંબઈ બેઠો છું, તમે આ તારીખે અમારું ગાદલું રેડી રાખજો, તો અમે પહોંચાડી દઈએ છીએ. એ જ રીતે કોઈ વ્યક્તિ ઓફિસમાં છે અને એને રજા નથી મળતી અને એના ઘરમાં મહેમાન આવવાના છે અને એમને એમ થયું કે ભાઈ, મારું ડબલ બેડનું ગાદલું પેલું જૂનું બગડી ગયું છે, હવે મારે નવું બનાવડાવી દેવું છે, તો આ વસ્તુ થઈ ગઈ. કોઈકના ઘરમાં લગ્ન પ્રસંગ છે અને એમને એમ થયું કે ભાઈ, મારા ગાદલું બનાવડાવવું છે અને માર્કેટમાં ભાવ 5-6 હજાર, 7,000 ચાલતા હોય, એવું ગાદલું અમે 2900, 3300, 6 બાય 6ની સાઇઝમાં બનાવીને આપીએ છીએ. તો આ બધા ઘણા બધા પ્રોબ્લેમોને ધ્યાનમાં રાખીને જાસ્મિન મેટ્રેસની શરૂઆત કરવામાં આવી હતી, જે અત્યારે અમદાવાદના ખૂણે ખૂણે સુધી ડિલિવરી કરી દે છે, ગાંધીનગર ડિલિવરી કરી દે છે, સાણંદમાં ડિલિવરી કરી દે છે. હોલસેલમાં પણ મિત્રો, અમે પીજી, હોસ્ટેલ, મંડપ ડેકોરેશનના દરેકે દરેક વસ્તુઓ બનાવીએ છીએ અને વેચીએ છીએ અને સારો રિસ્પોન્સ પણ મળે છે. અને દરેકે દરેક લોકોને એક વિનંતી છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કારણ કે અમે ડાયરેક્ટ ફેક્ટરીએથી તમારા ઘરે ગાદલું પહોંચાડીએ છીએ. ફેક્ટરીની વિડીયો ના જોઈ હોય તો તમે વિડીયો જોઈ શકો છો. અમારી ચેનલ ઉપર દરેકે દરેક માહિતી પુરાવા સાથે મૂકેલી છે, લાઈવ વિડીયો સાથે મૂકેલી છે. તો પણ કોઈ વ્યક્તિને એવું લાગતું હોય કે અમારે ફેક્ટરીમાં વિઝિટ કરવી છે કે અમારે કેવી રીતે ગાદલા બને છે, કયું રૂ વપરાય છે, વ્હાઇટ વોશેબલ વપરાય છે, તમારે આવીને રૂબરૂમાં મુલાકાત કરવી હોય ને મિત્રો, તો પણ કરી શકો છો. એમાં કોઈ મનાઈ નથી, પણ તમારો સમય ના બગડે. કલર ઓપ્શન તમને આપી દેવામાં આવે છે કે બ્લુ, કોફી, મરૂન, ત્રણ કલરમાં અમે ગાદલા બનાવીએ છીએ, બરોબર છે? જે પણ કલરમાં તમે કહેશો ને એ કલરમાં અમે ગાદલું બનાવીને આપી દેવાના છીએ. તો આ રીતનો મારો કોન્સેપ્ટ હતો, આ રીતનું મારું વિઝન હતું કે કેવી રીતે જાસ્મિન મેટ્રેસને અમે સમગ્ર અમદાવાદમાં હોમ ડિલિવરી કરતી કરી નાખીએ. અને એમાં સારો એવો રિસ્પોન્સ પણ મળ્યો છે કે OLX પર કસ્ટમર આવે છે, ફેસબુક ઉપરથી કસ્ટમર આવે છે, યુટ્યુબ વિડીયો પરથી તમે પણ અમારા કસ્ટમર જ છો, તમે પણ ઘણા બધા ઓર્ડર આપ્યા છે. મને ઓસ્ટ્રેલિયાથી પણ ઓર્ડર આવ્યો હતો, જે ઓર્ડર અમે સક્સેસફુલી કરી દીધો હતો. અને અત્યારે જેવી રીતે બહારની કન્ટ્રીમાંથી ઇન્ક્વાયરી પણ આવી જાય છે, યુટ્યુબ ચેનલનું માધ્યમ જ એટલું મોટું છે. તો મિત્રો, દરેકે દરેક વ્યક્તિઓને એટલું જ કહેવું છે કે તમારે જો બોર્ડરવાળા ગાદલા કે બોક્સવાળા ગાદલા બનાવવા હોય ને તમે અમદાવાદમાં રહેતા હોય તો ચોક્કસથી આ વિડીયોને શેર કરજો અને ઓર્ડર કરવો હોય તો 8200654109 ગૂગલ ઉપર જઈને અમારો નંબર સર્ચ કરો મિત્રો, અમારે કશું કહેવાની જરૂર નથી, તમને વધુ માહિતી મળી જશે. દરેકે દરેક જગ્યા ઉપર અમે પહોંચવાનો પ્રયાસ કર્યો છે અને અમે દરેકે દરેક જગ્યા ઉપર પહોંચ્યા પણ છીએ અને સર્વિસ પણ આપી છે અને હોમ ડિલિવરી પણ કરાવી છે અને કેશ ઓન ડિલિવરીનો ઓપ્શન પણ રાખ્યો છે. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો અને વિડીયો પર ન ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવી આવી વિડીયો લઈને હું આવતો રહેવાનો છું હવે, અને ઘણી બધી દિવાળીની ઓફરો પણ તમારા માટે લઈને આવીશ, તો એનું પણ ધ્યાન રાખજો અને એના લીધે વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોને લાસ્ટ સુધી જોવા માટે આપણો ખૂબ ખૂબ આભાર મિત્રો.